મહુવા શહેરના ઝાપા સહિતના જુદા જુદા શિવ મંદિરમાં બહેનો દ્વારા વડ સાવિત્રી વ્રતની ઉજવણી કરવામાં આવી. આજરોજ ભાવનગર જિલ્લા સહિત સમગ્ર પંથકમાં બહેનો દ્વારા વડ સાવિત્રી વ્રતની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં કુબેરનાથ મહાદેવ મંદિર, ગોપનાથ મહાદેવ મંદિર, ઝાપા મહુવા મંદિર સહિતના જુદા જુદા શિવ મંદિર ખાતે સવારે 11:30 કલાકના આસપાસના સમયે બહેનો દ્વારા વડ સાવિત્રી વ્રતની ઉજવણી કરવામાં આવી હતી. ભૂદેવ દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી તેમની વિધિ કરવામાં આવી હતી અને મોટી સંખ્યામાં બહેનોએ ભગવાનના દર્શન કરી અને ધન્યતા અનુભવી હતી.
સૂર્યનારાયણાય નમો નમઃ. ચરણ કમલે અક્ષત પુષ્પાણી હાથ ચોપડી સૂર્ય ભગવાનને બતાવો અને તમારા પાન ઉપર મૂકી દો. સમર્પયામિ. ઉપર સૂર્ય ભગવાનને પગે લાગજો કે ભગવાનને કહેજો કે હે સૂર્ય ભગવાન, તમે 42 ડિગ્રી સુધી પૂગી ગયા છો, એટલે થોડો ઓછો.